ઇટાલીની પોલીસે વેરોના પ્રાંતમાંથી ખેતીકામ કરતા તેત્રીસ ભારતીયને મુક્ત કર્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર આ ભારતીયોને ગુલામોની જેમ કામ કરાવનારા બે લોકો પાસેથી લગભગ પાંચ લાખ યુરો જપ્ત કર્યા છે. ઇટાલીના શ્રમિકોને હેરાનગતિ કરવાનો મુદ્દો ત્યારે ચર્ચામાં આવ્યો કે જ્યારે ગયા મહિને એક ભારતીયનું મશીનમાં હાથ કપાઈ જવાથી મોત થયું હતું. માહિતી અનુસાર ભારતીયોને ગુલામ બનાવવાની ગેંગનો લીડર એક ભારતીય છે. તેણે ભારતીયોને સારા ભવિષ્યના વચન આપી ઇટાલી લાવીને ફસાવ્યા હતા. શ્રમિકો સિઝનલ વર્ક પરમિટ પર ઇટાલી લાવ્યા તેમને લાવવામાં આવ્યા હતા અને તેમને કહેવામાં આવ્યું હતું કે દરેકને સત્તર હજાર યુરો મળશે, પરંતુ અહીં ભારતીયોને રોજ દસથી બાર કલાક કોઈ રજા વગર ખેતરોમાં ગુલામોની જેમ કામ કરાવવામાં આવતું હતું. આ ભારતીયોને પ્રતિ કલાક માત્ર ચાર યુરોનું વેતન આપવામાં આવતું હતું. અગાઉ અહીં મજૂરી પણ મંજૂરી પણ મળતી ન હતી, એટલે કે કારણ કે આ શ્રમિકો દેવાની જાળમાં ફસાઈ ગયા હતા, જેમને હવે મુક્ત કરવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.